સો હાલો બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી અમારા એક નવા વિડીયોની અંદર. તો આજે મિત્રો આપણે આવ્યા છીએ સાવરકુંડલા ગામ અને સાવરકુંડલાથી હવે આપણે જઈ રહ્યા છીએ જે વિજયાનગર ગામ તરફ. અને આ વિજયાનગર ગામ તરફ આપણે જઈએ ત્યાં રસ્તામાં વાડીયો વિસ્તાર પૂરો થાય પછી એક વચમાં નાનકડું એવું જે બીડ જંગલ આવે છે, તે જંગલની વચ્ચે એક માતાજીનું મંદિર છે. તે મંદિરનું નામ છે પલાણીયા ખોડિયાર. તો આજે આપણે આ પલાણીયા ખોડિયાર માતાજી મંદિરના દર્શન કરવાના છે. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો આપણે આગળ વધીએ. આપણે આ વાડીયો વિસ્તાર પૂરો થાય પછી એક નાનકડું એવું જંગલ આવે છે જે બીડ જંગલ. તે બીડ જંગલની વચ્ચે આ માતાજી જે નાનકડા એવા ડુંગર ઉપર જે બિરાજમાન છે તે ખૂબ સુંદર આ માતાજીના આપણે અહીં દર્શન થાય છે. તો ચાલો સૌ પ્રથમ પહેલાં આપણે માતાજીના મંદિર પહોંચી જઈએ અને પછી માતાજીના આંગણ અને માતાજીના આપણે દર્શન કરીએ. અને આ મંદિર આપણે જઈએ ત્યારે રસ્તામાં આ સડક પૂરી થાય પછી એક નાની એવી થોડોક એવો કટકો આવે છે જે રસ્તામાં, જે કાચી સડક છે પણ ખૂબ સરસ, કોઈ કાંટો કે કોઈ પથ્થરો આ રસ્તામાં છે નહીં, માટે કાચી સડક છે પણ ખૂબ સારી છે. તે આપણે પાર કરી લઈએ. અને અહીંથી આપણને જે સામે નાનકડો એવો ડુંગર દેખાઈ રહ્યો છે, આ ડુંગર ઉપર પલાણીયાવાળી માં ખોડિયાર બિરાજમાન છે. તો આપણે એ જ મંદિરના અત્યારે દર્શન કરવા જવાનું છે. તો હવે આપણે મિત્રો પહોંચી ગયા છીએ જે પલાણીયા ખોડિયાર મંદિરે. અને આ મંદિરના ગેટની સામે તમે જોઈ શકો છો એક આ રસ્તો દેખાય છે. આ રોડ જે સાવરકુંડલાથી જે વિજયાનગર ગામને આ જોડે છે અને એની વચ્ચે જે બીડ જંગલની વચ્ચે આ પલાણીયા ખોડિયાર મંદિરનો ખૂબ સુંદર આપણને આ ગેટ આપણને દેખાઈ રહ્યો છે. તો હવે પછી મિત્રો આ ગેટની અંદર આપણે પ્રવેશ કરી અને માતાજીના આંગણના અને માતાજીના પણ આપણે દર્શન કરીએ. તો ચાલો હવે આપણે આ મંદિરના ગેટની અંદર પ્રવેશ કરી લઈએ. તો મંદિરની અંદર મિત્રો સૌ પ્રથમ આપણે પ્રવેશ કરીએ ત્યારે કંઈક આવી રીતે આ મંદિરનું આંગણ દેખાય છે. તમે જોઈ શકો છો અંદર ખૂબ ઘણી બધી જે નાના નાના બાકડાઓ અને મોટા બાકડાઓને ખૂબ સુંદર આ યાત્રાળુને આવી અને બેસવા અને વિશ્રામ કરવા માટે ખૂબ સુંદર આ બાકડાઓનું આયોજન કરેલું છે. અને વૃક્ષો પણ આંગણની અંદર ઘણા બધા આપણને નજર આવે છે, કેમ કે આપણે તડકો હોય તો બહુ શાંતિપૂર્વક આ વૃક્ષોની નીચે બેસીએ તો ખૂબ આનંદ આવે છે. અને આ આંગણની અંદર એક કૂવો આપણને દેખાઈ રહ્યો છે, તે આરસીસીથી ખૂબ સુંદર બાંધેલો કૂવો છે અને આ કૂવાની અંદર ઘણું બધું પાણી પણ છે. અને આ પાણી આ આંગણની અંદર આ માતાજીના મંદિરની અંદર ખૂબ સારી વ્યવસ્થા આપણને અહીંયા જોવા મળે છે. તો ચાલો હવે આપણે આ સીડી ચડી અને ઉપર ડુંગર ઉપર જવા માટે ખૂબ સુંદર આ સીડીનું પણ આયોજન કરેલું છે. તો આ સીડી આપણે ચડી અને આ માં પલાણીયાવાળી ખોડિયારના આપણે દર્શન કરી શકીએ છીએ. તો અહીં તમે જોઈ શકો છો ઘણા બધા વૃક્ષો છે. વૃક્ષોની નીચે ખૂબ સુંદર જે ખિસકોલી અને પશુ પંખીઓને પાણી પીવા માટેની ખૂબ સુંદર વ્યવસ્થા કરેલી છે. આપણને જોઈ અને ઘણો આનંદ થાય આ માના દરબારમાં આવી અને આપણને અહીં ઘડીક વાર બેસી રહીએ તેવો આ તમે માહોલ તમે જોઈ શકો છો. ખિસકોલી અને પશુ પંખીઓ ખૂબ કિલોલ કરી રહ્યા છે. એ ચિત્ર ખૂબ અદ્ભુત નજારો આ માના મંદિરની અંદર આપણને જોવા મળે છે. તો ચાલો હવે સૌ પ્રથમ પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ અને પછી માતાજીના ડુંગર ઉપરથી જે આપણને નજારો દેખાય છે તેના પણ આપણે દર્શન કરીએ. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો હવે માં ખોડિયારના પણ આપણે દર્શન કરીએ અને ડુંગર ઉપરથી જે આ નજારો દેખાય છે આપણને, જે લીલીછમ ધરતી અને આ બીડ જંગલનો નજારો ખૂબ સુંદર આપણને અહીંથી જોવા મળે છે. તમે જોઈ શકો છો નીચેની તરફ આપણે હું થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં, જે સાવરકુંડલાથી આવતો રોડ આપણને વિજયાનગર તરફ જોડતો આપણને અહીંથી સાફ નજર આવે છે. તો ચાલો હવે આપણે માં ખોડિયારના આપણે દર્શન કરીએ.